પીએમ મોદીના જન્મદિવસે દેશભરમાં ઉજવણી. વડોદરા પાલિકાએ પણ પીએમ મોદીના જન્મદિવસની ઉજવણી કરી. પાલિકા દ્વારા આજથી સ્વચ્છોત્સવની શરૂઆત. 15 દિવસ સુધી શહેરને સ્વચ્છ કરવાનું અભિયાન. મ્યુનિસિપલ કમિશનર, મેયર સફાઈ કરી જોડાયા. પાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ પણ જોડાયા.
ભારતમાં સ્વચ્છતા માટે.
આજે દેશભરમાં માનનીય વડાપ્રધાનશ્રીનું જન્મદિવસ નિમિત્તે સ્વચ્છતા હી સેવા અને સ્વચ્છોત્સવની શુભારંભ કરી રહ્યા છે. આખા દેશભરમાં તમામ સિટી, તમામ ડિસ્ટ્રિક્ટ, તમામ ગ્રામ પંચાયતમાં, નગરપાલિકાઓમાં આજે સ્વચ્છતાની ઝુંબેશ શરૂ કરવાના છે. એક મહિનાનું આ ઝુંબેશ કાર્યક્રમ લગભગ 17 સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી ચાલવાનો છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આના પછી પણ એને ચાલુ રાખવા માટે અમે નક્કી કર્યું છે. આજે આપણા સફાઈ મિત્રો માટે પણ એક માન સન્માનનો દિવસ છે. એમની હેલ્થ ચેકઅપ પણ અમે દરેક community health centre, public health સેન્ટરમાં, અર્બન હેલ્થ સેન્ટર્સમાં કરવાના છે.